આમોદમાં ખાબકેલા વરસાદને પગલે માર્ગો ઉપર પાણી ફરી વળતા તારાજી સર્જાઈ. આમોદના મોટાભાગના મુખ્ય માર્ગો થયા બંધ. આમોદની સરકારી કોર્ટ કચેરીથી આમોદ ગામ તરફ આવતા માર્ગ ઉપર મેઘરાજાના વરસેલા વરસાદને પગલે સમગ્ર પંથકમાં પાણી પાણી થઈ ગયું. જ્યારે આમોદથી નવા દાતાપુર, નવા વાડિયા તરફ જતા માર્ગ ઉપર પાણી ફરી વળતા જળબંબાકારની સ્થિતિના પગલે રસ્તો બંધ થઈ ગયો હતો. જ્યારે આમોદથી ભીમપુરા ગામ તરફ જતા માર્ગ ઉપર મહાકાય કદાવર વૃક્ષ ધરાશય થતા માર્ગ બંધ થઈ ગયો હતો. આમોદ નગરપાલિકાથી આમોદ મામલતદાર તરફ જતા માર્ગ પર વરસાદી પાણી ફરી વળતા તંત્ર દ્વારા માર્ગ બંધ કરાયો હતો. જ્યારે આમોદ સિવિલ કોર્ટથી આમોદ ગામ તરફ જતા માર્ગ ઉપર વરસાદનું પાણી ભરાઈ જતા રસ્તો બંધ થઈ ગયો હતો. જ્યારે આમોદ ગામથી ભરૂચને જોડતો પાછળના માર્ગ ઉપર વરસાદી પાણી ભરાઈ જતા માર્ગ બંધ થઈ ગયો. રિપોર્ટર શફીક બાપુ, આમોદ.
આ પાણી પાંચ સાત વર્ષની આ અમારી લાઈફની અંદર પહેલી વાર જોયું છે કે આ પાણી આવેલું છે આવી રીતે. તે પણ પેલો વેરાઈ માતાના મંદિરે જે બંધ કરેલું છે, બધું માટોડી પુરાઈ દીધું. આ એ બધા ખેતરોનું પાણી રિટર્ન માર્યું છે. જે કાંસો બંધ કરીને જે ચોમાસાની અંદર એમને જે સાફ સફાઈ કરવાનું હોય એ સાફ સફાઈ કદાપી કરી નથી. જે એને ઊંડી કરવાની હતી તે ઊંડી તો કરી જ નથી. અંદર બાવળિયા અને બધું બી પડેલું હતું. એક બાવળિયાથી બધા જે કચરો જાય છે એ બધું જામ થઈ જાય છે. એ જામ થઈ એટલે પાણી કઈ જાય, એ બધું પાણીનો નિકાલો ને જે પેલો કોસ મોટો કરેલો હતો તેને પૂરીને એને એ કરી દીધું. એ બધું ખેતરનું પાણી છે આ એની અંદર કૂદીને બધું પાણી આ બાજુ રિટર્ન માર્યું છે. જે મોલવીની વાડી છે એ બધેથી પાણી આ બાજુ ડાયરેક્ટ પડે છે.
આ રસ્
દરગાહ શરીફ, હે, દરગાહ પરથી દાદાપોર, કોબલા, વાડિયા, જૂના વાડિયા, નવા વાડિયા, ટોટલી બત્રીસ ગામોનું આવડ જવડ છે આ બાજુના ગામોનું.
આ રસ્તા પરથી ક્યાં ક્યાં જવાય છે? આ રસ્તા પરથી ક્યાં?
આ બાજુથી સરભાણનું બધું પાણી, સરભાણ લગીનું જે ખેતરોનું પાણી છે તે બધું પાણી આ બાજુ જ આવે છે.
તમારે કંઈ બોલવું છે?